વલસાડ શહેર પોલીસ સ્ટેશનમાં સાગર રક્ષક દળમાં ફરજ બજાવતા 27 વર્ષના યુવાને ગત રાત્રે તેમના ઘરે પંખા સાથે દુપટ્ટો વડે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ગમગીની છવાઈ ગઈ હતી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે વલસાડના જૂના હરિજવાસ ખાતે રહેતા 27 વર્ષના વિકાસ પૂરણજી ચૌહાણ વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં 2 વર્ષથી સાગર રક્ષક દળના જવાન તરીકે ફરજ બજાવતો હતો. ગત રાત્રે 9:30 વાગ્યે પોતાના ઘરે ઉપરના રૂમમાં જમવા ગયો હતો અને લગભગ રાત્રિના 11 વાગ્યાની આસપાસ પરિવારના તમામ સભ્યો જમીને ઊંઘી ગયા હતા. ત્યારબાદ આજે સવારે વિકાસના ભાભી જ્યોતિબેન નીચે રસોડામાં જમવાનું બનાવવા જતા વિકાસને ફાંસો ખાઈ લીધેલી હાલતમાં પંખા પર લટકેલો જોતા બૂમાબૂમ કરી મૂકી હતી. ત્યારબાદ વિકાસને નીચે ઉતારી પડોશમાં રહેતા નિશારભાઈના ટેમ્પોમાં વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. વિકાસ આપઘાત કરી લેતા પરિવાર તેમજ મિત્ર વર્તુળમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. ત્યારે વિકાસે કયા કારણોસર આપઘાત કરી લીધો હતો તે જાણી શકાયું ન હતું. વલસાડ સિટી પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી લાશનો કબજો મેળવી પીએમ કરાવી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.